Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું લીંબુ ઢોકળા. તો એના માટે આપણે અહીંયા એક વાટકી જેટલો રવો લીધો છે. એની સામે એક વાટકી આપણે છાશ લીધી છે. અહીંયા થોડું લીલું લસણ આપણે સુધારી લીધું છે અને લીંબુ ઢોકળા બનાવીએ છીએ એટલે અહીંયા આપણે અડધાથી પોણા લીંબુ જેટલો રસ કાઢીને લીધો છે. અને અહીંયા આપણે ઈનો સોલ્ટનો ઉપયોગ કરશું. લીલા ધાણા, એક લીલું મરચું સુધારી લીધું છે અને એક ડુંગળી ઝીણી ઝીણી સુધારી લીધી છે, સફેદ તલ અને સ્વાદ મુજબ મીઠું. તો ચાલો આપણે ઝડપથી બની જાય એવા આપણે લીંબુ ઢોકળા બનાવવાના છીએ. બાઉલની અંદર આપણે રવો ઉમેરી દીધો છે અને આપણે એક વાટકી જેટલી જે છાશ લીધેલી એ પણ અહીંયા ઉમેરી દઈશું અને સરસ આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આને આપણે સાઈડ ઉપર 10 મિનિટ સુધી આપણે એને રેસ્ટ થવા રાખી દઈશું. 10 મિનિટથી આપણું બેટર રેસ્ટ થાય છે. હવે આપણે જોઈ લઈશું તો એકદમ મસ્ત એવું રેસ્ટ થઈ ગયું છે અને થોડું થીક એટલે કે ઘાટું થઈ ગયું છે. થોડું આપણે પાણી ઉમેરશું, 2 ચમચી જેટલું તેલ ઉમેરશું. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા થોડું લીલું લસણ આપણે ઉમેરી દઈશું અંદર. અડધા કપનો અડધો કપ આપણે અહીંયા પાણી ઉમેરશું, મિક્સ કરી દઈશું. તો અહીંયા આપણે ઈનો ઉમેરી દઈશું, સરસ મિક્સ કરી લઈશું. અહીંયા આપણે ડીશમાં તેલ લગાવીને રાખી દીધું હતું. હવે આપણે એમાં ઉમેરી દઈશું બેટરને.
અહીંયા આપણે આ બધું ધીમા ધીમા ગેસ ઉપર આપણે પાણી પણ ગરમ થવા રાખી દીધું હતું. પાણી સરસ ગરમ થઈ ગયું છે અને હવે આપણે આને 12 મિનિટ સુધી સ્ટીમ થવા દેશું. કઢાઈમાં પણ ઢોકળા બનાવી શકો છો અથવા તો સ્ટીમરમાં પણ બનાવી શકો. અહીંયા આપણે ઢોકળું સ્ટીમ થવા રાખેલું, એને 12 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે જોઈ લઈએ તો સરસ મજાનું સ્ટીમ થઈ ગયું છે. તો હવે આપણે એને ઠંડુ થવા દઈશું. હવે આપણે ઊભા અને આડા કાપા પાડી લઈશું. આવી રીતે આડા ઊભા આપણે કાપા સરસ પાડી લીધા છે. હવે આપણે આનો વઘાર કરવાનો છે. તો મસ્ત એવા જાળીદાર અને એકદમ સ્પોન્જી એવા આપણા ઢોકળા તૈયાર થયા છે. મસ્ત કેવી જાળી પડી છે આપણા ઢોકળામાં. તો હવે આપણે આનો વઘાર કરી લેવાનો છે. તો આપણે 1.5 ચમચા જેટલું તેલ ઉમેરશું અને તેલને આપણે સરસ ગરમ થવા દેશું અને હવે આપણે ઢોકળાનો વઘાર કરી લઈશું. તો અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો અડધી ચમચી જેટલી રાઈ ઉમેરશું, અડધી ચમચી જેટલા આપણે તલ ઉમેરશું અને મીઠા લીમડાના પાન ઉમેરશું અને ડુંગળી ઉમેરી દઈશું. તમે ડુંગળી ન ખાતા હોય તો અહીંયા ગાજર અથવા તો કોબીને પણ ઉમેરીને વઘાર કરી શકો છો. ઉમેરી દઈશું. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું. 5 ચમચીથી થોડી વધારે હળદર ઉમેરશું. અહીંયા આપણી ડુંગળી મસ્ત એવી સતળાઈ ગઈ છે અને આપણે ઢોકળા ઉમેરી દઈશું. લીલા ધાણા ઉમેરી દઈશું. હળવા હાથે આપણે ઢોકળાને મિક્સ કરી લઈશું. અહીંયા આપણે જે લીંબુ લીધેલું એ લીંબુ ઉમેરી દઈશું. તો અહીંયા આપણા લીંબુ ઢોકળા તૈયાર થઈ ગયા છે. સરસ આપણે મિક્સ કરી લઈશું.
તો તૈયાર છે અહીંયા આપણા ટેસ્ટી એવા લીંબુ ઢોકળા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.